હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આપણે વ્યા છીએ અત્યારે કારખાનેથી ઘરે અને વાગી ગયા છે 12:30. અને અમારા મેડમની રસોઈ બનાવીને બેઠા છે. હું બનાવીશ રસોઈમાં? લ્યો, મોટું બગાડે બટાટા અને શાક અને રોટલી. તો આપણે હાથ પગને ધોઈ લઈને બેસી જઈ પછી બપોરા કરવા. હું બનાવ્યું? અને આજ શું છે આપણે કાવ્યા, આજે શું છે અમારા કાવ્યા કહે છે, આપણે કાવ્યાને પૂછીએ આજે, કારણ કે કાવ્યા બહુ ખુશી છે. આમ જોવો કેટલે દાંત કાઢે, જો કેટલી ખુશ છે. પણ શું છે એ કાવ્યા કહે છે અમારે. શું છે કાવ્યા?
બર્થડે માં દાદાનો.
એ બાપા, દાદાનો બર્થડે છે. તો આજે અમારા મોટભાઈનો બર્થડે છે અને આપણે જવાનું છે
હોટલમાં.
ઓય બાપા, હોટલમાં જવાનું નથી, આપણે લાવવાનું છે ઘરે. અને મોટભાઈ ગયેલા છે નોકરીએ અને આપણે વીયા છીએ અત્યારે બપોરે જમવા, બપોરા કરવા. અને રસોઈ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ, કારણ કે થોડુંક અંધારું લાગશે તમને, લાઇટ કરવી આપણે. રસોઈમાં તો બટાટાનું શાક બનાવ્યું છે. તો ફટાફટ આપણે હવે હાથ પગને ધોઈ લઈએ અને બપોરા કરવા બેસી જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ કાવ્યા બેન? હે જોવો તમે લબ્બર થઈને હુતા છે અમારે કાવ્યા બેન. બપોરા કરવા આપણે બેસી ગયા છીએ અને હજી તો અડધું અડધું કાઢ્યું અમારે કાવ્યા બેન. જો કાવ્યા, દવા બટા પૂરી થઈ ગઈ? પૂરી થઈ ગઈ, એક બાટલી રહી.
એક બાટલી રહી.
તો હાલો બધાય બપોરા કરવા, કારણ કે રોટલી હજી કાઢવાની બાકી છે. હો ભાઈ, રોટલી છે કે રોટલા?
આ તળાજા.
રોટલી બનાવી અમારે. તળાજા શું છે તમારે? બોલો આજ.
આ બુટી હરખી કરાવવા.
કઈ બુટી?
હા.
શું થયું?
એ તો ખુલી ગઈ.
ખુલ્લી જાય બટા, એવું કઈ હરખું કરવાનું ઘડીએ ઘડીએ હરખી કરાવવા જવાની ન હોય.
હું
ના તો બહુ બોલી જવાનું તો
છોકરું છે.
ખીજાઈ ગઈ છે અમારે કાવું બેન. તો હાલો બધાય બપોરા કરવા અને બે ગયા છે બપોરા કરવા. બટાટાનું શાક છે, રોટલી છે, કેરીનું આથણું છે. અને અમારે કાવ્યાબેનને કંઈ ખાવાનું છે ને એવું લાગે છે. કેમ કાવ્ય, ખાવાનું છે? તો હાલો ફટાફટ આપણે બપોરા કરી લઈએ. બપોરા કરીને સીધું ઉડી જવાનું છે વહેલા હેર કામે. ચાલો તો પછી આપણે અત્યારે ઘરે અને રજા પડી ગઈ હતી વહેલા હેર. તો મેડમ થાય છે અંદર તૈયાર. અને હા જો ક્યાં પર જવાનું છે?
મેડીમાં.
તો મંગળવાર છે તો આપણે મેલડીમાં જવાનું છે. અને આપણે વી હતા 4:30 વી હતા. એનું કારણ એવું હતું કે હીરા ખૂટી ગયા ને બહુ મંદી હાલે, બહુ એટલે બહુ મંદીનો માહોલ છે. અને 4:30 આપણે 4:45 વી હતા ઘરે. મેડમ કારણ કે આમ જાવું એટલે જાવું, જાવું એટલે જાવું.
બહાર જવાનું.
હે, ક્યાં પર જવાનું છે?
બહાર જવાનું.
હા લે, કોણે કીધું?
બર્થડે નથી.
એ લે, એવું છે. હા, કાવ્યાબેન ઉતાવળા થયા છે, બહાર મમમ કરવા જવાનું છે. હવે ક્યાં લઈ જાય અમારે કાવ્યાબેન કોને ખબર ક્યાં જવાનું છે?
હોટલ.
હોટલમાં જવાનું? કઈ હોટલમાં?
નવી.
નવી હોટલમાં? હે, જુઓ તમે, કારણ કે અમારે કાવ્યાબેન બહુ મોજમાં છે. ચાલો આપણે ફટાફટ ઉગતા પરના મેલડીમાં જઈએ, કારણ કે આજે છે મંગળવાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો, મજા આવશે તમને. ત્યાં હું દર્શન તમને કરાવીશ. ચાલો તો જઈએ આપણે ફટાફટ દર્શન કરવા. તો પહોંચી ગયા છીએ અત્યારે આપણે મેલડીમાં, તો જઈએ અંદર દર્શન કરવા. તો વીડિયો બનાવી રહેજો. તો હાલો, તો વાગી ગયા છે હાથ અને હું કાવ્ય જઈએ છીએ તળાજે. કેમ કાવ્ય, શું કામ જવાનું છે?
કોને ખબર?
એટલે તને નથી ખબર? તો આપણે જવાનું છે હોટલમાં સબ્જી લેવા, કારણ કે તળાજા જવાનું બની રહ્યું છે, મહેમાન આવે છે એટલે. કેમ?
કોણ મહેમાન આવે?
હા, શેલો બનાવી નાખે પરોઠાને આપણે ફટાફટ હોટલમાંથી લઈ આવી. તો કઈ હોટલમાં જવાનું છે કાવ્યાને ખબર નથી, કારણ કે નવી હોટલ બની ત્યાં જવાનું છે. કેમ કાવ્ય?
કઈ?
એ બની નવી હોટલ. હાલો આપણે તો ફટાફટ નવી, આમ તો એક વખત આપણે જમી આવવાની જમવાનું નતા ગયા આદિત્યમાં.
હમ.
તો હાલો આપણે ફટાફટ નીકળી, વાગી ગયા છે હાથ. ચાલો તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આદિત્ય હોટલે અને ફટાફટ જઈએ ઉપર. કેટલી મસ્ત હોટલ છે ને જઈએ આપણે ઉપર. કેમ કાવ્ય, ઉપર જવાનું બેટા? તો જઈએ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે આવી ગયા છીએ આદિત્ય હોટલમાં અત્યારે અને જઈએ અંદર, ફટાફટ આપણે ઓર્ડર કરવી. તો આપણે અહીંથી જવાનું છે કાવ્ય અંદર હોટલમાં અને ઓર્ડર કરવી. જો આ રીતની કંઈક હોટલ છે મસ્ત. અમારે કાવ્યબેનને બહુ ગમે. કેમ કાવ્ય? સુપર હોટલ છે તો બહુ મસ્ત. અને આપણે ઓર્ડર કરી નાખી. એની હોટલ છે બહુ મસ્ત. જો તો આપણે પહેલાં ઓર્ડર કરી દઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો જો આપણે ઓર્ડર કરી દીધો છે, કારણ કે આજે અહીંયા જમવા આપણે આવવાનું હતું, પણ અમારે મહેમાન આવે છે કરી એટલે પછી આવવાનું છે બંધ. અને બહુ મસ્ત હોટલ છે આદિત્ય, જમવાનું બહુ મસ્ત.
આ જમવા.
કેમ કહીએ, મજા આવે ને જમવાની? હે, બહુ મસ્ત અહીંયા જમવાનું બનાવે અને સુવિધા પણ બહુ મસ્ત સુવિધા છે અહીંયા, કારણ કે અમારે કાવ્યાબેનને તો આવવાનું હતું, પણ હવે મહેમાન આવી ગયા. અને કિચન અંદર. તો બસ બીજું કાંઈ નહીં, આપણે ઓર્ડર આપી દીધો છે અને ઓર્ડર આવે એટલે ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. કેમ કવિ? હે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો જો આપણે પાર્સલ આવી ગયું છે કમ્પ્લીટ અને આપણે ફટાફટ હવે નીકળવી ઘરે. તો બાય બાય આદિત્ય. તો ચાલો કાવ્યાબેન, જવું છે ને આપણે? હાલો તો બાય બાય. તો જઈ ફટાફટ આપણે ઘરે, સીધા બેસી જઈ જમવું. તો જો બેસી ગયા છીએ આપણે વાળો કરવા. અમારા મોટભાઈનો આજે બર્થડે છે. કેમ કાવ્ય કે હોટલમાં ન ગયા કાવ્ય બેન ઘરે લાવીને કે કેમ કાવ્ય બેન? તો હાલો બધા ફટાફટ વાળું કરવા અને આપણે વાળું કરી લેવી. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહેમાન આવવાના છે આપણા ઘરે, મોટા સેલિબ્રિટી. તો ચાલો, થઈ ગયા છે અત્યારે આપણે જેની વાટ જોતા હતા. આવો સાહેબ, આવો આવો બેન, સીતારામ.
વોચ ટાઈમ પૂરો થઈ ગયો.
આવો સીતારામ. તો જો આપણે જેની વાટ જોતા હતા મહેમાન આપણે આવી ગયા છે. દીદી ને બધા આવ્યા છે હારે હારે. તો બસ હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, તો જો આપણે સાહેબ ને રંજનબેન બે આવ્યા હતા બે આવવા, કારણ કે બે આવવાનું કારણ હું તમને હવે બતાવું કે આપણી ચેનલનો વોચ ટાઈમ થઈ ગયો છે પૂરો અને monetize જે કાંઈ ઓલું હતું પ્રોસેસ એ બધી કરવાની હતી.
પણ કીધું જ નથી હો. ઓલામાં કીધું જ નથી.
તો સાહેબે આપણને થોડીક સલાહ આપી અને આમ તો લગભગ સાહેબે ને રંજનબેને જ આપણને ઓલું કર્યું.
ઓહો, એમ એવું થોડું હોય તો
તો જો આપણે પ્રોસેસ અત્યારે મૂકી દીધી છે, પણ કેટલા દિવસે થાય સાહેબ ખબર નહીં, બરાબર ને?
હા હા.
કારણ કે એમાં અઠવાડિયું થાય, 15 દિવસ થાય, 2 દિવસ થાય, 3 દિવસ થાય.
બે દિવસમાં થઈ જાય.
તો આપણી લગભગ ચેનલ હવે ફાઇનલી monetize થઈ જવાની છે અને એટલે જ આપણે સાહેબની આજે ખાસ તો બે હોય એટલે જ આવ્યા છે.
હા, અને સપોર્ટ કરતા રહેજો આમ પણ બધાયને.
હા, અને જો તમને આપણે પહેલાં કીધેલું છે ચેનલમાં કે રંજનબેનની ચેનલ પણ થોડોક આપણે સપોર્ટ કરવાનો છે ખાસ કરીને.
હા, અમને પણ કરજો.
જો અમારી ચેનલ તો monetize કમ્પ્લીટ થઈ જ ગઈ છે, પણ વિડીયા જોઈજો અને બહુ મસ્ત મસ્ત અમારા રંજનબેન પણ વિડીયા મૂકે છે ખાસ કરીને.
હા.
અને બસ બીજું તો કાંઈ નહીં, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા હો તો. તો હવે આપણે એનો વલોગ કરીશું પૂરો અને હવે મળીશું આપણે નવા વલોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.